મહિલા સશક્તિકરણ પખવાડિયા અંતર્ગત આરોગ્ય વિભાગ દ્વારા બેટી બચાવો બેટી પઢાઓના જાગૃતિ અર્થે રેલી યોજાઈ હતી. ઓગસ્ટ માસના પ્રથમ સપ્તાહને મહિલા સશક્તિકરણ પખવાડિયા તરીકે ઉજવવામાં આવી રહ્યો છે, જેના અનુસંધાને આરોગ્ય વિભાગ દ્વારા બેટી બચાવો બેટી પઢાઓની જાગૃતિ અર્થે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં સરકારી નર્સિંગ કોલેજ, સહજાનંદ નર્સિંગ કોલેજની બહેનો, આશા વર્કર બહેનો જોડાઈ હતી અને ભ્રૂણ હત્યા અટકાવવા માટે બેટી બચાવો બેટી પઢાઓના નારાઓ લગાવી રેલીના માધ્યમથી લોકોને જાગૃત કરવાનો પ્રયાસ કરાયો હતો.
મળે આખા તો. તો ઓલામાં નથી પ્રોગ્રામ.
પૂરી
એ આમ જોજે ભાઈ,
અહીંયા જોજો બાપા, કાંઈક લેતા ન જતા કાંઈ કારણ વગરના.
રેલી જોવા જાય.
તો.
આભાર. Thank you nursing સ્કૂલના પ્રિન્સિપાલ સાહેબ. જે બેનનું સ્ત્રી હત્યા કરતા હશે ત્યારે તમે આસિસ્ટન્ટમાં હાજર હશો. તો આજના દિવસે તમે બધી દીકરીઓ એવું નક્કી કરો કે આવું જ્યાં બનતું હશે ત્યાં ભૂખ્યા ભલે રહેવું પડે, પણ હું નોકરી નહીં કરું, આવું બનવા નહીં દઉં. જો બનતું હશે તો પોલીસ ખાતામાં જાણ કરી અને વ્યવસ્થિત જે કામ કરનારો જે ગુંડો છે, આત્મઘાતી હુમલો કરનારો જે ડોક્ટર છે, એને હું પકડાવી દઈશ. આવી સોપારી લઈ અને હજારો દીકરીઓને આપણે ખૂન કર્યા છે અને દીકરીઓનો આપણે પહેલેથી જ મારતા આવ્યા છીએ. તેના દૂધ પીધી કરી તેમજ 1000 ડિલિવરી થાય તો 2 માતો મરી જાય છે. ઉપરાંત આ 160 દીકરીઓને આપણે ખૂન કરીએ છીએ.